હાય દોસ્ત મિત્રો, તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. આજે અમે જઈ રહ્યા છીએ મેલગડી પહેલા. મારો ફ્રેન્ડ
પર પહોંચશો.
હવે મેલગડી જવા માટે રસ્તે નીકળી ગયા છે. એવી મેલગડી વાળા રસ્તે ચડી ગયા છે. હવે હાઈવે રોડેથી થોડોક રફ રસ્તો ને એવું તો આવશે. તળાવ છે, તળાવ કરેલું ડુંગરનું પાણી. અહીંયા જો ડુંગરનું પાણી વેચાણ થઈ ગયું છે, ડુંગરમાંથી રીજીને આવે છે પાણી. આ ડુંગર છે. ચોમાસાનું વાતાવરણ જુઓ ડુંગરનું, વૃક્ષો બધા લીલા. મેલગડી જઈ રહી છે. અમે ડુંગરનો ઢાળ ચડી રહ્યા છીએ અત્યારે. ખોડિયારમાંનું મંદિર છે ઉપર. ખોડિયારમાંનું મંદિર છે ને દિલીપભાઈ? હું તો પહેલી વખત આવું, તમે આવી ગયેલા એક વખત? દિલીપભાઈ આવી ગયેલા છે કે ખોડિયારમાંનું મંદિર છે એમ કે છે. જોઈ લેવા ખોડિયારમાંનું મંદિર. રફ રસ્તો છે ને રોદા બહુ આવે છે. તો ડુંગર વચ્ચેથી રસ્તો છે ને અમે જઈ રહ્યા છીએ ખોડિયારમાં મેલગડી. અહીંયા જો ફાર્મ હાઉસ છે, આપણે ફરી ફરી અહીંયા આવ્યા ફાર્મ હાઉસ. ધાર ફરવા ગયા હતા આપણે.
બહુ મસ્તીની ફરવા લાયક જગ્યા છે અહીંયા. ફરવા લાયક છે ને દિલીપભાઈ? તો વાંધો નહીં. ડુંગર તો લીલા સમ દેખાય આ. આ પંખો દેખાય ને ત્યાં ઠેઠ જવાનું છે, હજી ઘણું જવાનું છે. બહુ ડુંગરો ચડ્યા ને ગાડી હજી. એટલો બધા ડુંગર ચડી ગયા ને આ નીચે દેખાય ખેણ ડુંગરની. બહુ મસ્ત જગ્યા છે. જો ઓલો ડુંગરમાં ખડના નામ દીધેલી. પગ્યા છે પંખે છે. આ દિલીપભાઈ જઈ રહ્યા છે. આ ખોડિયારમાંનું મંદિર. ભાઈ દોસ્ત મિત્રો, તો અમે તો અહીંયા લખેલા મેલગડી ખોડિયારમાંના મંદિરે. બહુ મસ્ત જગ્યા છે અહીંયા ફરવા લાયક, બહુ મસ્ત ફોટા પાડવા માટેનું વાતાવરણ મસ્તીનું છે અહીંયા. જોવા ડુંગર છે, કેવી મસ્તીની જગ્યા છે અહીંયા ફરવા લાયક. સારું હલો, તો હવે મેથી નીકળી રહ્યા છે. હાલો, હવે મેં અહીંથી રિટર્ન થઈ ગયા છે. હવે તો ડુંગર પર આ વખતે ચડવાનો જ હતો, હવે તો ઉતરવાનો આવશે ગાડી, તો એનાથી ઉતરશે. તો આ ડુંગરા મસ્તીના છે કે નહીં બેહવા લાયક.